નમસ્કાર મિત્રો, આજે આપણે તણખા મંડળ ભાગ એકમાંથી ભૈયાદાદા નામની ટૂંકી વાર્તા જાણીશું. રંગપુરના નાના સ્ટેશન પર ત્રણ માણસો અધિકારીના જેવી તોછડી ઢબથી ઊભા હતા. દૂરથી આવેલા ગામડિયાઓ, પરગામના ઉતારુઓ અને પહેલી જ વાર ગાડીમાં મુસાફરી કરવા આવેલી સ્ત્રીઓ સૌમાં તરી નીકળે એવા ત્રણ ગૃહસ્થો તરફ વારંવાર જોઈને કાંઈક છાની વાતો કરી લેતા હતા. પણ એ જગ્યાએ સાંધાવાળો કોણ છે? પોતાની સાઈબાઈ ટોપી હાથમાં ફેરવતા એક જુવાને પ્રશ્ન કર્યો. એની પ્રશ્ન કરવાની ઢબથી એમ લાગતું હતું કે તે સૌમાં વડો હતો. લાંબા સુકાઈ ગયેલા મોંવાળા એક પ્રૌઢ માણસે વિનયથી જવાબ આપ્યો, સાહેબ, ત્યાં 25 વર્ષથી એક જ માણસ રહે છે. સાહેબ આશ્ચર્ય પામીને બોલ્યા, 25 વર્ષ? ત્રીજો માણસ, જે કારકુન કે ન અધિકારી જેવો હતો, તે વચ્ચેની પરિસ્થિતિનો લાગતો હતો. તેણે મોં મલકાવીને હા પાડી, અને એ માણસ પાસેથી તમે નિયમિત કામની આશા રાખો છો? જુવાન અધિકારીએ પોતાની નેતરની સોટી જમીન સાથે ભરાવીને વાંકી વાળતાં કહ્યું. બંનેમાંથી કોઈએ જવાબ આપ્યો નહીં. અંતે પેલો કારકુન જેવો બોલ્યો, સાહેબ, વૃદ્ધ માણસ છે. આજે 25 વર્ષે ક્યાં જાય? આપણે જ નિભાવીએ છૂટકો. જુવાન અધિકારીના હોઠ સખ્તાઈમાં જરા દબાયા. સોટીથી એક કાંકરો આઘે ઉડાડી તે બોલ્યો, આપણે માણસ સાથે કામ નથી, કામ સાથે કામ છે. ક્યાં જાય એ એને જોવાનું રહ્યું. કેવું કામ કરે છે એટલું જ આપણે જોવાનું છે. કારકુનનો લાંબો અને નિસ્તેજ ચહેરો જરા વધારે નિસ્તેજ બન્યો. એનું હૃદય કંઈક નિખાલસ હતું. 15 વર્ષનો હતો ત્યારથી તે કારકુન રહ્યો હતો. તેણે કાળાધોળા કરીને તો નહીં પણ અનેક અધિકારીઓની નીચે અનેક સ્વભાવ રાખીને શિરસ્તેદારી મેળવી હતી. એટલે એનામાં પોતાનું તેજ કે પ્રભાવ તો ન હતા છતાં સારો સ્વભાવ હોવાથી સારું કરવા તરફ વલણ રહેતું. સાહેબની હોઠની સખ્તાઈ જોઈ એ વધારે નરમાશથી બોલ્યો, ભૈયો બદ્રીનાથ ત્યાં 25 વર્ષથી નોકરી કરે છે. એની ઉંમર કેટલી છે? હશે આશરે 57-58. ત્યારે એ કામને માટે નાલાયક છે. સાહેબે ફેંસલો આપ્યો. સાહેબના મગજમાં અત્યારે અધિકારીનું તોફાન પણ છે એ ચતુર શિરસ્તેદાર સમજી ગયો અને તેથી બીજી વખત સમજાવાશે એમ વિચારીને તે શાંત રહ્યો. એવું બન્યું હતું કે રંગપુરના સ્ટેશનથી આશરે એક-બે માઈલ દૂર રેલવેની સડક જાહેર સડકને કાપીને જતી હતી. એટલા માટે એ ક્રોસિંગ આગળ રેલવે સત્તાવાળાઓએ એક ઓરડી બાંધી ત્યાં એક માણસ રાખ્યો હતો. બદ્રીનાથ ભૈયો, જેને આજે 25 વર્ષ થયા. એના એ જડ જબરદસ્ત લાકડાને ગાડી આવવાને વખતે આડું ઠસાવતો અને ગાડી જાય એટલે ઊભું કરતો. થોડા વખત પહેલાં એની શરતચૂકથી એક અકસ્માત થતો રહી ગયો હતો. રંગપુરના સ્ટેશન પર ટ્રાફિક સુપરિન્ટેન્ડેન્ટ, ટ્રાફિક ઇન્સ્પેક્ટર અને શિરસ્તેદાર આજે એ જ વાતની ચર્ચા કરી રહ્યા હતા. એટલામાં સ્ટેશન પર ગાડી આવી ને સાહેબે પોતાના ડબ્બામાં ગોઠવાઈને બેઠા. બેસતાં બેસતાં પણ એમના તુંડમિજાજી સ્વભાવને આનંદ આવતો હોય તેમ વારંવાર કારકુન સાથે એની એ વાત કરતા હતા. એ જગ્યાએ કોઈ અનુભવી અથવા છેવટે ચપળ માણસ નીમવો પડશે. તેમના છેલ્લા શબ્દો ગાડીની સીટીમાં ડૂબી ગયા.
બંને નીચલા અધિકારીઓએ સલામ કરી ગાડી રવાના થઈ ગઈ. શિરસ્તેદાર વિનાયકરાવ હંમેશા ગામની એ સડકે બે-ત્રણ માઈલ ફરવા જતો હતો. એની રૂપાના હાથાવાળી લાકડી, જૂનો જાળવી રાખેલો રેશમી દુપટ્ટો, દક્ષિણી પાઘડી ને ચંપલ આ રસ્તા પર છેલ્લાં 10 વર્ષ થયાં નિયમિત મુસાફરી કરતા. બદરીનાથની ઓરડીએ જઈ તે બે ઘડી બેસે ને રાવસાહેબને આવેલા જોઈ ભૈયો પણ પોતાની નાનીશી વાડીમાંથી બહાર નીકળી ઠંડુ પાણી ભરી મૂકે. પછી બંને પરદેશીઓ સુખ-દુઃખની વાતો કરે ને એમ હંમેશા સાંજ વીતી જાય. આજે પણ સાંજે વિનાયકરાવનાં મંદ પગલાં એ તરફ વળતાં હતાં. ધીમે ધીમે ત્યાં પહોંચ્યો ને ભૈયાને ન જોઈ કંઈક આશ્ચર્ય પામી પોતાના હંમેશના ઓટલા પર બેઠો ઊંચો વિચાર કરતો એ ભૈયાની સુંદર કૃતિ જોઈ રહ્યો હતો. ભૈયાએ પોતાની ઓરડીની પાછળ વાડા જેવું કરી એમાં ગલગોટા, કરેણ, કેળ ને પપૈયાં વાવ્યાં હતાં. એક કારેલીનો ને એક વાલોળનો એમ બે માંડવા પણ વાવ્યા હતા. ઓરડીના બારણા પાસે થોડાક મરચીના રોપ, અજમો, કોથમીર ને તુલસીના ક્યારા હતા અને આગળના ભાગમાં બે-ચાર નાના નાના ઝાડવાં પર ફૂલવેલીની જુદી જુદી જાત ચડાવી માંડવા જેવું કરી દીધું હતું. એની ચારે તરફ થોડાક વાંસ ખોસી ખપાટો બાંધી લઈ ભીંત બનાવી હતી અને નીચે જમીન પર ધોળી ફૂલ જેવી સ્વચ્છ ગાર કરી હતી. ભૈયાની એક બકરી આમાં બંધાતી હતી. વિનાયકરાવ ભૈયાનું ઘર અને તેનું કલાવિધાન જોઈ રહ્યો. એટલામાં ભૈયાના ઘરમાંથી એક 8-10 વર્ષની છોકરી બહાર નીકળી. વિનાયકરાવને જોઈને એકદમ પાછી અંદર ગઈ ને ભૈયાને કહ્યું, "ભૈયાદાદા, બહાર તો કોઈક બેઠું છે." "કોણ છે?" કહી ભૈયો બહાર આવ્યો. આજે આઠેક દિવસ થયા તે જરાક અસ્વસ્થ હતો. તેમજ વિનાયકરાવ પણ એકાદ અઠવાડિયું થયાં આ તરફ આવ્યા ન હતા. એટલે વિનાયકરાવ હવે એ ડોસાને યાદ રહ્યું નહીં. બહાર આવતાં જ તેણે વિનાયકરાવને જોયા. "ઓહો, દીકરી, આ તો આપણા રાવસાહેબ છે. ઠંડા પાણી લાવો, ચાલો." અને ભૈયો પોતાની હંમેશની ઢબથી વિનાયકરાવ પાસે આવીને બેઠો. બિલાડીનાં બે-ત્રણ બચ્ચાં એના વૃદ્ધ શરીરને ઘસાઈ ઘસાઈને ફરવા લાગ્યાં. વિનાયકરાવનું જીગર ચીરાઈ રહ્યું હતું. ભૈયાને આ જગ્યા પર કેટલો પ્યાર છે એનો ખરો ખ્યાલ આજે જ તેને આવ્યો. આસપાસ થોડી વાડ હોય, બાવળનું ઝાડ હોય કે બોરડીનો છોડ હોય, પણ દરેકે દરેક ઝાડને એ કલાવિધાનમાં પોતાનો ભાગ આપતું કરી ભૈયાએ બે ઘડી ઠરી જવાનું મન થાય એવી સુંદર નાનીશી વાડી બનાવી હતી. પણ આજે તો તેણે એક નવું દૃશ્ય જોયું. ભૈયાએ વળી કોઈક વાડીવાળાની છોકરીને પુત્રીના જેવા લાડથી બોલાવી. રાવને આ દૃશ્ય નવીન લાગ્યું, કારણ કે પાનીને આજે જ તેણે જોઈ હતી. "આ છોકરી કોની, ભૈયાદાદા?" આજે વિનાયકરાવ ભૈયા એમ ન કહી શક્યો. "આ વાડીવાળાની છે. બિચારી 8 દિવસ થયા બકરી દોઈ દે છે. ઈશ્વર એનું કલ્યાણ કરે." પાની ઠંડા પાણીનો ચલકતો લોટો લાવી હતી. નાની 8-10 વર્ષની છોકરીની આંખમાં કાજળ એવું સુરેખ આવી રહ્યું હતું કે વિનાયકરાવની દૃષ્ટિ ત્યાં ચોંટી ગઈ. "ભૈયાદાદા, હવે હું જાઉં છું હોં. ટીલાળીને દોઈ." "હા ભૈયાદાદા." "ઠીક, જા. કાલે વહેલી આવજે હોં."
ટીલાળી ભૈયાની બકરીનું નામ હતું. ભોળા વૃદ્ધ ભૈયાએ ટીલું જોઈને તેનું નામ ટીલાળી પાડ્યું હતું. પાની ચાલી ગઈ, પણ થોડી વાર ન થઈ ત્યાં પાછી ફરી. "ભૈયાદાદા, 4 દિવસ પછી દિવાળી છે. તમારે લાપસી ભવડાવવી નથી?" વૃદ્ધ ભૈયો આનંદ પામ્યો. તે મીઠું હસી પડ્યો. "મારે વળી શી લાપસી? એમ કંઈ હોય ભૈયાદાદા? સહુ જમશે જૂટશે ને તમે કાં નહીં કરો? વિનાયકરાવે નિ:શ્વાસ મૂક્યો. "ઠીક લે, થોડાક ઘઉં લેતી જા, પણ બહુ જાડી ભરડતી નહીં હોં." "ના દાદા, હું તો ઝીણું ભરડું છું." પાની ગઈ. કણબીની એ નાની છોકરી ભૈયાને આટલી મમતાથી ચાહી રહી હતી તે વિનાયકરાવે આજે જ જાણ્યું. એ ધીમેથી કહ્યું, "ભૈયાદાદા, આ નોકરી તમે છોડી દો. હવે અવસ્થા થઈ કહેવાય. હવે મારે કેટલાં વર્ષ કાઢવાં છે? ભૈયાએ જવાબ વાળ્યો, "બહુ બહુ તો 5. એટલે જ કહું છું કે હવે ભજન કરો. આજ આટલી અવસ્થાએ કોને આશરે જાવ? છોકરો પ્લેગમાં ગયો, છોકરાની વહુ ભાગી ગઈ. હવે એકનું એક પેટ છે તે ભગવાન દેહ હાંકે ત્યાં સુધી કામ કરવું ને ખાવું." બદ્રીનાથે જવાબ વાળ્યો. વિનાયકરાવનું અંત:કરણ ભૈયાના જવાબથી વધારે ને વધારે નરમ બનતું હતું. તે જવા ઊઠ્યો ત્યારે એને ચોક્કસ લાગ્યું કે ભૈયાને એની વાડી પર મા કરતાંય વધારે પ્રેમ હતો. બીજે દિવસે ટ્રાફિક સુપરિન્ટેન્ડેન્ટ બરાબર નિયમસર ઓફિસમાં હાજર થયા હતા ને સામે પોતાનું શિર ઝુકાવીને વિનાયકરાવ ઊભો હતો. "કેમ રાવ, તમે પેલા ભૈયા બદ્રીનાથની જગ્યાએ કોને ફેરવો છો? મેં જોયું કે એ ડોસો બધો વખત ઝાડવાં નીંદવામાં જ ગાળે છે." સાહેબે પોતાની અવલોકન શક્તિથી અજાયબી પમાડવાની શરૂઆત કરી ને વાઘના જેવી તીણી આંખથી તે વિનાયકરાવ તરફ જોઈ રહ્યા. રાવના મનમાં ભાંગઝડ ચાલતી હતી. એક વખત તેના ખિસ્સામાંથી રાજીનામાનો કાગળ થોડો બહાર પણ દેખાયો. પણ તરત જ એના હાથપગના ધ્રૂજવા લાગ્યા ને તેણે સાહેબ તરફ ઝૂકીને સલામ કરી. "વિનાયકરાવ!" બિલાડી ઉંદરને રમાડે તેમ સાહેબે રમત શરૂ કરી. "તમે શું ઠરાવ્યું?" વિનાયકરાવે વિચાર કર્યો ને અર્ધો જુસ્સામાં ને અર્ધો ગુસ્સામાં બોલ્યો, "એ નહીં બને." સાહેબે હોઠ કરડ્યા, "હેં?" હંમેશની ગુલામી નિર્બળતા પોતાનું બળ જમાવવા લાગી. રાવના હોંશ હોંશ ઊડી ગયા. પોતે ઉતાવળથી ભૂલ કરી તે સમજી ગયો. ફેરવી તોળવાની કળામાં તે પાવરધો હોવાથી તરત બોલ્યો, "સાહેબ, એ તો હું બીજા જ વિચારમાં હતો. ભૈયા બદ્રીનાથની જગ્યાએ કાળુને ગોઠવવો ઠીક પડશે." "હા, અને ભૈયાને 24 કલાકની નોટિસ આપી દો." "બહુ સારું." શિરસ્તેદાર નમીને સલામ કરી બહાર ચાલ્યો ગયો. તો પણ વિનાયકરાવે વૃદ્ધ ભૈયાને કંઈક મદદ કરી. બીજે દિવસે ભૈયાને સાહેબની હજૂરમાં લાવવા માટે તેણે એક ટપ્પો મોકલ્યો. ડોસો હાજર થયો. સાહેબ પોતાના ઓરડામાં અધિકારીના રૂઆબથી એટલા જ અક્કડ બેઠા હતા.
ભૈયાને જોતાં જ તે બોલ્યા, "તુમ્હારા નામ ક્યા બદ્રીનાથ હૈ? જી હાં સાહેબ. તુમ બડે બૂઢે હો ગયે હો. સરકાર કી ખૂબ નોકરી કી. અબ તો આરામ લીજીયે. જી હાં સાહબ. ધોળા નોકરીમાં જ આવ્યા છે. અચ્છા. ભૈયો તો એવી આશામાં હતો કે સાહેબ લાંબી નોકરી માટે કાંઈક ઈનામ આપવાની ગોઠવણ કરતા હશે. એટલામાં સાહેબે કાગળમાંથી ઊંચું મોં કરીને તેના તરફ જોઈ સમાચાર સંભળાવી દીધા, "અચ્છા, તુમ વિનાયકરાવ કો મિલો. તુમ્હારા હિસાબ કરને કે લિયે હુકમ દિયા ગયા હૈ. અબ તુમ આરામ લીજીયે. વજ્રપાત થયો હોય તેમ ભૈયો મૂઢ જેવો સાહેબ સામે ઊભો રહ્યો. પોતાની હદમાં અકસ્માત થતો બચી ગયેલો એ વાત તેમને યાદ આવી. સાહેબ એટલા માટે પોતાને બરતરફ કરે છે એ છેવટે સમજાયું. તે ગળગળો બની ગયો. સાહેબ, આજ હવે? સાહેબ બદ્રીનાથ તરફ જોઈ રહ્યો. બદ્રીનાથ એક ડગલું આગળ વધ્યો. સાહેબ, હવે અર્ધે ઘડપણે શા માટે ભવ બગાડો છો? આજ હવે મને કોણ સંઘરે? ડોસા, દીકરો છે ને? જી ના, પ્લેગમાં. બદ્રીનાથ વધારે બોલી શક્યો નહીં. મારું ઝૂંપડું ને ઝાડવાં એ જ છોકરાં છે. હવે છેલ્લાં બે-ચાર વર્ષ ત્યાં ગાળવા દો. સાહેબે ડોસાના શબ્દોને માનસશાસ્ત્રમાં જોખી જોયા. ઠીક ઠીક, એ વિશે વિચાર કરશું, જોશું, હમણાં જાવ. પણ ભૈયો બદ્રીનાથ તો વિનાયકરાવને મળ્યા વિના ધીમે પગલે પોતાના ઝૂંપડે ગયો. જે જમીન સાથે 25 વર્ષ બાળકની જેમ તે રમ્યો હતો તે જમીનને હવે થોડા દિવસ માટે છોડતાં એનું હૃદય ધ્રૂજતું હતું. બીજે દિવસે વિનાયકરાવ ફરવા ગયો. બદ્રીનાથની નોકરીનો એ છેલ્લો દિવસ હતો. ભૈયો ઓટલા પર જ વિનાયકરાવની રાહ જોતો હતો. બદ્રીનાથે વિનાયકરાવને પૂછ્યું, "કાં, શું થયું? વિનાયકરાવે કહ્યું, "કંઈ નહીં. તમારી જગ્યાએ બીજા માણસની નિમણૂક થવાની છે કે શું? બદ્રીનાથ ગળગળો થઈને હિંમતમાં આવીને બોલ્યો, "કાલે સવારે. વિનાયકરાવ તરત જ આશ્ચર્ય પામીને ભૈયાના પગમાં પડ્યો. ભૈયાદાદા! અરે અરે રાવસાહેબ, આ શું? ભૈયાદાદા અહીંથી પરભર્યા, કાલે મારે ઘેર આવજો. મને તમારા છોકરા જેવો માની ત્યાં રહેજો. અરે રાવસાહેબ! ભૈયો ફીકું હસ્યો, એ તમારી ઉદારતા છે, પણ હું તો આટલામાં જ આ જમીન પાસે રહીશ. વિનાયકરાવે ધાર્યું કે બીજે દિવસે ભૈયાદાદાને બરાબર સમજાવીશું. બંને ઊઠ્યા ત્યારે ભૈયો આંખમાં આંસુ સહિત વિનાયકરાવને ભેટી પડ્યો. બિલાડીનાં બે-ત્રણ બચ્ચાં તો એના વૃદ્ધ શરીર પર અટવાતાં જ હતાં. રાવસાહેબ, આ તમને સોંપું છું હોં. વૃદ્ધ એટલું જ બોલી શક્યો ને બંને છૂટા પડ્યા. બીજે દિવસે સવારમાં દિવસ ન ઊગે ત્યાં તો વિનાયકરાવ આવ્યો હતો. પાની પણ બકરી દોવા હાજર થઈ હતી. વિનાયકરાવ ઓટલા પર બેઠો હતો, કારણ કે ભૈયો હજી બહાર આવ્યો ન હતો. અંતે થાકીને પાનીએ બારણું ખખડાવ્યું. બારણું તો ખુલ્લું જ હતું. ભૈયાદાદા, એ ભૈયાદાદા! કણબીની છોકરીનો માયાળુ સ્વર એકાંત સીમમાં સ્પષ્ટ અસર કરતો રણકી ઊઠ્યો. ભૈયાદાદા, ચાલો ચાલો, ટીલાળી દોઉં છું. પણ ભૈયાદાદાએ જવાબ આપ્યો નહીં. પાની વધારે મોટે સાદે બોલી, અને આ તમારી દિવાળીની લાપસી, દાદા. હવે વિનાયકરાવ ઊઠીને ત્યાં આવ્યો.
ઝૂંપડામાં અડગ ને અક્કડ વૃદ્ધ ભૈયાદાદા ઓઢીને નિરાંતે ઊંઘતા હતા. એમના શરીરને ઘસીને બિલાડીનાં બચ્ચાં ખેલી રહ્યાં હતાં ને બકરીનાં બચ્ચાં છેક એમની પથારી પાસે બેસી કરુણ સ્વરથી બેં બેં કરતાં હતાં. વિનાયકરાવની આંખમાં આંસુ આવ્યાં ને તે અંદર ગયો. પાની દાદાના શરીરને હલાવીને હસતી હતી. અબ ઘડી ભૈયાદાદા ઊભી રહેજે પકડું કહેતાં ઊઠશે એવા વિનોદની આશાથી છોકરી આનંદમાં હસતી હતી. વિનાયકરાવ પાસે જઈ શરીર હલાવ્યું ને મોટેથી બૂમ પાડી, "ભૈયાદાદા!" ઝૂંપડીમાંથી કોઈ ન કાઢે માટે ભૈયાદાદા અડગ સૂતા રહ્યા. વિનાયકરાવનો સાદ ફાટી ગયો ને તેની આંખમાંથી આંસુ ખરવા લાગ્યાં. તે પાની તરફ ફરીને બોલ્યો, "પાની બેટા, ભૈયાદાદા બોલશે નહીં." અને માની શકાય કે ન માની શકાય પણ એ નાની છોકરીએ ભૈયાદાદાના શરીર પાસે જે રુદન કર્યું છે તે હજી જ્યારે સાંભરે છે ત્યારે મારા જીવનમાં વીજળીના જેવા આંચકા લાગે છે. અનંત સમયને અગાધ આકાશ ભેદી એ સ્વર ફરી ફરી અથડાયા કરશે. ભૈયાદાદાની વાડીમાં હવે ક્યારેય એવી સ્વચ્છતા રહેતી નથી. હોલા બેસતા, ચકલીઓ બોલતી ને કોયલ વાડ ને વેલાની અંદર ચાલી જતી એવી સૃષ્ટિ હવે ત્યાં નથી. કામ કરનાર આત્માને બદલે ત્યાં કામ કરનાર શરીર ત્યાં છે. 20મી સદી કાવ્યમય જીવનને શું કરે? સંસ્થા વ્યક્તિના ખાનગી ભવ્ય જીવનને શું કરે? યંત્રવાદ નિયમિત જડત્વને બદલે રસમય ચૈતન્યને શું કરે? આ યંત્રવાદમાં એક વખત જગત પણ યંત્ર જેવું બની જ રહેશે.